નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે National Forensic Science University Gandhinagar ખાતે Centre of Excellence in Digital Forensic Behaviour Forensics વિષયક પર ત્રિદિવસીય કોન્ફરન્સનો શુભારંભ કરાવ્યો હતો. ત્યારે આ વેળાએ સંબોધતા કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું હતું કે વડાપ્રધાન NarendraModi ના નેતૃત્વમાં છેલ્લા દસ વર્ષમાં વિવિધ ક્ષેત્રોમાં પચાસથી પણ વધુ પરિવર્તનકારી નિર્ણયો લેવામાં આવ્યા છે. તેમણે વધુમાં કહ્યું હતું કે ભારતીય ક્રિમિનલ જસ્ટિસ હવે નવા યુગમાં પ્રવેશ્યો છે અને આગામી સમયમાં નવા રાજ્યોમાં ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના સેન્ટરો પણ સ્થપાશે. કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે Journal of Criminal of Criminology and ક્રિમિનાલિસ્ટિક્સનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે Behavioural Forensics Reintegrating Extending Contours of Criminology and Criminalistic વિષય આધારિત પાંચમી આંતરરાષ્ટ્રીય અને ચુમ્માલીસમી રાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં છસોથી પણ વધુ પ્રતિનિધિઓ સહભાગી બનીને વિચારોનું આદાન પ્રદાન કરશે.